પાલનપુર ખાતે એસટીના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા હાયર પેન્શનની માંગ અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. બનાસકાંઠા જિલ્લાના નિવૃત્ત એસટી કર્મચારી દ્વારા પેન્શનના વધારાને લઈ તમામ કર્મચારીઓ એકત્ર થયા હતા અને હાયર પેન્શનની માંગ કરવામાં આવી છે. એસટી વિભાગના નિવૃત્ત કર્મચારીઓને 1200થી 1500 રૂપિયા સુધીનું પેન્શન મળે છે, જે આજના સમયે કર્મચારીઓને પોતાનું ઘર ચલાવવું પણ મુશ્કેલ પડી રહ્યું છે. તો સરકાર દ્વારા હાયર પેન્શન લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે નવા વર્ષમાં તમામ નિવૃત્ત કર્મચારીઓ એકત્ર થયા હતા અને જો માંગણી નહીં સુધારવામાં આવે તો આગામી દિવસોમાં સંગઠન દ્વારા જે નિર્ણય કરવામાં આવશે તે પ્રકારે ના કાર્યક્રમો આપવામાં આવશે. અહેવાલ અંકિત વ્યાસ.
મારું નામ હરખાભાઈ રામાભાઈ પરમાર, એસટી નિવૃત્ત અધિકારી, પાલનપુર ડિવિઝન. એટલે નિવૃત્ત થયે લગભગ 7-8 વર્ષ થઈ ગયા. અમારી માગણી સરકાર પાસે છે EPS 95 95ની જે પેન્શન બાબતની છે, જે હાલ અમને નહિવત જેવું પેન્શન 1200થી 1500 જેવું મળે છે. અમારી માગણી વારંવાર અમે રજૂઆત કરેલી છે સરકારશ્રી પાસે કે ભાઈ, અમને પણ હાયર પેન્શન આપો. અમે સુપ્રીમ કોર્ટમાં પણ જીતી ગયા છીએ. 2016ના ચુકાદો પણ છે, 4/11/22નો પણ ચુકાદો છે. એટલે એ ચુકાદો આજ દિન સુધી મોદી સાહેબે અમલ કર્યો નથી. એટલે અમારી માગણી અને લાગણી છે કે સાહેબ, અમે ગુજરાતના છીએ, આપ પણ ગુજરાતના છો, તો અમારી માગણીને ધ્યાનમાં રાખી એટલે અમને હાયર પેન્શન આપો. અમે પણ 441, 541 અને 1250 રૂપિયા સીલિંગ લિમિટના 15,000ના અંદરમાં અમે કપાયેલા છે. એટલે અમારી એક આશા છે આપના જોડે કે ભાઈ, અમને તમે મિનિમમ 7,500 પેન્શન આપો, વત્તા એક મોંઘવારી, વત્તા એક મેડિકલ સુવિધા આપો. બીજું, હમણાં ગુજરાત સરકારે એક પરિપત્ર બહાર પાડ્યો છે નાણાં વિભાગે કે ભાઈ, લઘુત્તમ પેન્શન રાજ્ય સરકારના જે કોર્પોરેટર અને જે રાજ્ય સરકારના કોર્પોરેશન બીજા ત્રીજા છે એમને 9,000 પેન્શન કર્યું છે. તો અમે પણ એમાં સમાવેશ કરો, કારણ કે એસટી એક આવશ્યક સેવા છે, અર્ધ સરકારી સેવા છે. અને 24 કલાક જે આ ગુજરાતની અંદર પ્રથમ સ્થાન ધરાવે છે એસટી નિગમ, કે જે 24 કલાક નોકરી કરે છે. એસટીના ડ્રાઈવર હોય, કંડક્ટર હોય, મેકેનિક હોય, સુરતથી મોડી અને છેક દ્વારકા સુધી 24 કલાક નોકરી કરતો હોય છે. જ્યારે બીજા અન્ય ખાતાઓ છે એ રાત્રે આરામ કરતા હોય છે, તો આ ડ્રાઈવર, કંડક્ટર, મેકેનિકલ સતત નોકરી કરતો હોય છે. તો જો સરકારે જો લઘુત્તમ પેન્શનનું સીધું 9,000 પેન્શન કર્યું છે, તો અમારી પણ માગણી છે કે અમને પણ 9,000 કરી આપો. એમાં કાયદો બદલવો તો કાયદો બદલો, રાજ્યપાલશ્રીને પણ અમે લેખિતમાં આપ્યું છે, ભૂપેન્દ્ર પટેલ સાહેબને પણ અમે લેખિત આપ્યું છે, બલવંત શ્રી રાજપૂત શ્રમ મંત્રાલયને પણ અમે લેખિત આપ્યું છે. એટલે અમારી વાહન વ્યવહાર મંત્રીને હરેશ સંઘવી સાહેબને પણ આપ્યું છે. અમારી એક જ માગણી છે કે સાહેબ, EPS 95નું પણ સુધારો કરો અને આ લઘુત્તમ પેન્શન જે 9,000 રાજ્ય સરકારોને કરી આપ્યું છે એ લઘુત્તમ પેન્શન અમને પણ કરી આપો અને અમારે EPS 95માંથી બદલી કરી અને રાજ્ય સરકારમાં સમાવેશ કરો, એ જ અમારી માગણી છે. અને અમારી લાગણીને સંતોષ છે એવી અમારી ખૂબ શુભ આપના પાસે પ્રાર્થના છે.
આજે શું કાર્યક્રમ?
આજે અમારો એ નિવૃત્તિનો કાર્યક્રમ છે અને એની અંદર તમામ મહેસાણા, સિદ્ધપુર, પાટણના તમામ કર્મચારીઓ આવેલા છે અને એમની પણ એક આશા છે કે અમે 65થી 70 વર્ષના થઈ જઈએ. આખા ઓલ ભારતની અંદર 80 લાખ કર્મચારીઓ છે અને બનાસકાંઠાના કરીએ તો 10 લાખ છે, એટલે ગુજરાતના ગણીએ તો 20 લાખ આ નિવૃત્ત કર્મચારીઓ છે. એટલે 20 લાખ કર્મચારીઓ પ્રત્યે થોડું સહાનુભૂતિ રાખો એવી મોદી સાહેબને અમારી અપીલ છે.
EPS 95 pension મંડળ પાલનપુર વિભાગના અમે કારોબારીના સભ્યો છીએ અને આજે આજ રોજ અમારે EPS 95 pension મંડળની બેસતા વર્ષની જે સ્નેહ મિલન અને સાધારણ સભા રાખી છે, એમાં આજ રોજ અમે અહીંયા ઉપસ્થિત થઈ અને અમારા જે પેન્શન મંડળના જે પ્રશ્નોની ચર્ચા વત્તા સ્નેહ મિલનનો કાર્યક્રમ આજ રાખ્યો છે, એના અનુસંધાનમાં અમે બધા ભેગા થયેલા છીએ.